नाद निनादला रे मोरया नाद निनादला.
नाद निनादला रे गणपती बाप्पा मोरया.
Hello good morning guys, કેમ છો બધા? આજે છે હે ગણેશ ચતુર્થી. સો તો આજે આપણે છે ને આપણી ઘરે ગણપતિ પધરાવાના છે. ગણપતિ બાપા કીમા લાદુ મંગલ મૂર્તિ. અને અહીંયા જો આપણું ડેકોરેશન ને બધું થાય છે, ગણપતિની ફૂલ તૈયારી ચાલુ છે. અહીંયા બધા જો લાગી પડ્યા છે. દર્શન, ગણપતિ બાપા કીમા લાડુ.
મોરિયા. ચોળિયા.
તો જો આજે ડેકોરેશન કંઈક આપણે આવું કંઈક કર્યું છે. એક દો તીન ચાર અમારા અને એ ફૂલ તૈયારી હાલે છે અત્યારે. અને હવે બસ જો ગણપતિ બાપા કીમા લાડુ, હેપી ગણેશ ચતુર્થી, ચતુર્થી, હેપી ગણેશ ચતુર્થી બધાને. તો ગમે જો હવે ગણપતિ દેવા લેવા જવાના છે અને અગિયાર ને પાંચ નું મુહૂર્ત છે, તો અત્યારે પોણા અગિયાર વાગી ગયા છે. તો હમણાં બસ હવે ગણપતિ બાપા ગણપતિ બાપા ગણપતિ બાપા, પ્રેક્ટિસ ચાલુ છે અહીંયા ફૂલમ ફાસ્ટ. ગણપતિ બાપા આવે એટલે આપણે આવી રીતના સ્વાગત કરવાનું છે, આવી પ્રેક્ટિસ ચાલુ છે અત્યારે. ગણપતિ બાપા ગણપતિ બાપા મોર્યા કે તો આવો ગણપતિ બાપા આવા દે, હજી આવે ને પછી વગાડાય હો. હજી ગણપતિ આવ્યા નહીં તો ચાલુ થઈ ગયું, જોયું હે? હજી ગણપતિ દાદા લેવા ગયા છે હો. હો ને?
अरे तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बाप्पाचं आगमन आवडतं.
ये बाप्पा ये, या भक्तांना दर्शन द्यायला ये.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंट्या. आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंट्या.
માતા જકી પાર્વતી પિતા મહાદેવ, માતા જકી પાર્વતી જય ગણેશ જય ગણેશ. ખાવશો તમે દર્શન ખાવશો કે લગે સંત કરે. તમે જોયું એમ અમારી ઘરે આવી ગયા છે ગણપતિ બાપ્પા. તો ગણપતિ બાપ્પા આવી ગયા અને એનું બહુ મસ્તનું આપણે આગમન કરીને સ્થાપિત કરી દીધા છે. અને હવે દસ દિવસ સુધી બહુ એટલે બહુ મજા આવી જવાની છે. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આજે છે ને કોઈ ગણપતિ દાદા આવી ગયા ને એટલી અંદર આમ ખુશી હોય ને કે વાત ન પૂછો. અને આજે છે ને કહું સવારથી લઈને સવારે થોડીક વાર મુહૂર્ત સારું હતું તો સવારે એટલા ઢોલ નગારા એટલું વાગતું હતું. અને મેન વસ્તુ જો બહુ મજા આવી હોય ને તો એ છે અમારા ખુશુભાઈને. એટલે મજા શું આવી કહું, ગણપતિ દાદા તો એના એક ફેવરિટ બહુ છે. પ્લસ કે એને બીજી મજા એ આવી કે છે ને કહું હવે થાળી ને ચમચી વગાડશે ને તો દસ દિવસ એને કોઈ ના નહીં પાડે, તો એને બહુ મજા આવી છે. તો કાંઈ નહીં. અને અમારા ગણપતિ દાદા બાલ ગણેશ અમે લાવ્યા છીએ તો એ થોડાક વધારે ક્યુટ ને એમ છે ને તમને બહુ. અને અમારે સૌથી પહેલા અમે છે ને જોવા ગયા ને તો અમે આ ગણપતિ દાદા જોયા હતા. તો આ ગણપતિ દાદા અમે અમારે લેવા તો અમારે બાલ ગણેશ જ લેવા હતા જોકે. તો અમે આ ગણપતિ દાદા જોયા ને પછી અમે વીસ પચીસ જગ્યાએ જોવા ગયા, બે દિવસ કન્ટિન્યુ જોવા ગયા. તો અમારે એમ કે મગજમાં દિમાગમાં બેસે જ નહીં, કેમ કે અમારા દિમાગમાં છે ને આ જ મૂર્તિ અમને ગમતી હતી. અને અમારા નસીબ એટલા સારા ને અમે બે દિવસ પછી ગયા ને પણ આ મૂર્તિ અમારી માટે બાકી હતી, બુક નહોતી થઈ. તો અમને બહુ જ આ ઈચ્છા હતી એટલે અમને મળી ગયા. અને બહુ અમારે જે ગણપતિ દાદા લાવવા હતા ને એ જ અમારા ઘરે આવ્યા. અને અમારા ખુશુભાઈ બહુ એક્સાઇટેડ છે. તો હવે રોજ થોડા થોડા આપણે નાની નાની ક્લિપ ને બ્લોગ બનાવતા રહેશો અને તમે જોતા રહેજો. એની માટે તમારે કરવું પડશે અમારી ચેનલને ન કરી હોય ને તો સબસ્ક્રાઇબ અને મસ્ત મજાની કોમેન્ટ કરી દો, જય ગણપતિ દાદા લખી દો. અને મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ગણપતિ બાપ્પા મોર્યા.